ગુલાબનું શરબત બનાવવા માટે પંદર નંગ ફ્રેશ દેશી ગુલાબની પાંદડી અલગ કરી ચાળણીમાં લઈ બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લેવી. પછી તેને એક મોટી તપેલીમાં કાઢી તેમાં બે કપ એટલે કે પાંચસો એમએલ પાણી ઉમેરીશું. તપેલીને ગેસ ઉપર મૂકી પાંચથી સાત મિનિટ માટે મધ્યમથી તેજ આંચ પર ઉકાળીશું, જેથી ગુલાબની ફ્લેવર પાણીમાં બેસી જશે. ગુલાબની પાંદડીનો રંગ આ રીતનો સફેદ થાય એટલે તેમાં વન ફોર ટીસ્પૂન લીંબુના ફૂલ ઉમેરી બેથી ત્રણ મિનિટ માટે ઉકાળીશું, જેથી ગુલાબની પાંદડીનો રંગ પાણીમાં બેસી જશે. આ રીતનું લાલ રંગનું પાણી થાય એટલે તેને ગાળી લેવું. તેમાં ગળપણ માટે બે કપ અથવા તો ચારસો ગ્રામ ખાંડ ઉમેરીશું. ખાંડના બદલે ખડી સાકરનો પણ ઉપયોગ કરી શકાય છે. તમને વધુ ગળ્યું સિરપ પસંદ હોય તો ત્રણ કપ ખાંડ પણ ઉમેરી શકો છો. ખાંડ ઓગળે ત્યાં સુધી ચમચા વડે હલાવતા રહીશું. પછી તેને ફરીથી ગેસ ઉપર મૂકી સિરપ ઉકળીને અડધું થાય ત્યાં સુધી પંદરથી વીસ મિનિટ માટે ઉકાળીશું. આંગળી અને અંગૂઠા વડે તાર ચેક કરીએ તો મધ જેવી કન્સિસ્ટન્સી થાય એટલે ગેસ બંધ કરી રૂમ ટેમ્પરેચર પર બે કલાક ઠંડુ થવા દઈશું. પછી તેમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘરે બનાવેલું ગુલાબજળ ઉમેરી મિક્સ કરીશું. તૈયાર કરેલા રોઝ સિરપને કાચની એરટાઇટ બોટલમાં ભરીને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે અને તેમાંથી શરબત, લસ્સી અથવા તો મીઠાઈમાં પણ તેનો ઉપયોગ કરી શકાય છે.